સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી. વિષય: હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ 147, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. મનુષ્ય સહિત દરેક પશુ, પ્રાણી, દરેક સજીવોના જન્મ થાય છે તે બાયોલોજીના નિયમ પ્રમાણે થાય છે. બાયોકેમિસ્ટ્રી કામ કરે છે, સંતુલિત જૈવિક રસાયણો કામ કરે છે. તેથી તે સર્જનને આત્મતત્વનું સર્જન ન કહેવાય. આત્મતત્વ સર્જનકર્તા નથી, પરંતુ આત્મતત્વની હાજરી હોય, આત્મતત્વ તે બધા સાથે સંયોજિત થઈ શકતું હોય તો જ સર્જન થઈ શકે છે અને તે સર્જન જીવંત રહી શકે છે. તેથી આત્મતત્વમાં સર્જન કરવાનો ગુણ છે એવું ન કહી શકાય. તેથી આત્મતત્વમાં સર્જન કરવાનો ગુણ નથી, પરંતુ તે સર્જનને જીવંત કરવાનો અને જીવંત રાખવાનો ગુણધર્મ હોય છે. સર્જન કરવાનો ગુણ પ્રાકૃતિક તત્વોમાં હોય છે. આત્મતત્વની હાજરી હોય તેવા બે સજીવો નર અને માદા દ્વારા તેની પ્રજાતિના સજીવનું સર્જન થતું હોય છે. તેથી જેમાં સર્જનનો ગુણ ન આવતો હોય તેમાં પ્રાકૃતિક તત્વ ન હોય, પરંતુ પરમાત્મ તત્વ તો તેમાં પણ હોય જ. આત્મતત્વમાં અહમ તત્વ નથી હોતું, કારણ કે આત્મતત્વનું પોતાનું કોઈ અસ્તિત્વ નથી હોતું. આપણે જોઈ ગયા કે અહમ તત્વના બે ગુણધર્મો છે. એક, કોઈ પણ તત્વને તેનું પોતાનું અસ્તિત્વ પ્રદાન કરવાનું અને બીજું, તે અસ્તિત્વને હંમેશને માટે યાદ રાખવાનું અથવા તો તેના પોતાના અસ્તિત્વને હંમેશને માટે ટકાવી રાખવાનું. પરંતુ આત્મતત્વનું પોતાનું અલગ અસ્તિત્વ નથી હોતું. આત્મતત્વનું કાર્ય જે અસ્તિત્વ હોય છે તેને જીવંત કરવાનું અને જીવંત રાખવાનું કાર્ય કરવાનું હોય છે. પોતાનું અલગ અસ્તિત્વ ન હોય તો અહમ તત્વની જરૂર ન હોય. તેથી આત્મતત્વમાં અહમ તત્વના બંનેમાંથી એક પણ ગુણ નથી, કારણ કે આત્મતત્વનું પોતાનું અલગ અસ્તિત્વ જ નથી, તો તે અસ્તિત્વને યાદ રાખવાનું કે જાળવી રાખવાનું પણ ન હોય. અહમ તત્વની જેટલી જરૂર છે તે મનસ્તત્વમાંથી મળી રહે છે. જો આત્મતત્વમાં અહમ તત્વ ભળી જાય તો આત્મતત્વ અદૃશ્ય રૂપે રહીને પણ પોતાનું અસ્તિત્વ જાહેર કરે અને અશરીરી સૃષ્ટિ રચાવા લાગે. જો એવું થાય તો આ ભૌતિક સંસારનું સંતુલન ખોરવાઈ જાય અને સજીવ સૃષ્ટિ પણ જોખમાઈ જાય. કદાચ કોઈને પ્રશ્ન થાય કે અમુક માણસોને પ્રેતાત્માના અનુભવો થાય છે તે શું છે?
હંમેશા મૃતાત્મા જ પ્રેતાત્મા કે પિતૃ હોય છે. તેથી પ્રેતાત્મા, પ્રેત, પિતૃ વગેરે પણ અશરીરી અસ્તિત્વ જ હોય છે. જો તેમાં અસ્તિત્વ નથી તો તે શા માટે સૂક્ષ્મ રીતે અસ્તિત્વ ધરાવે છે? પ્રેતાત્મા વગેરે બધા અશરીરી આત્માઓ મનોમય શરીર દ્વારા ઉત્પન્ન થતા હોય છે. આ મનોમય શરીર માણસની વૈચારિક પ્રક્રિયામાંથી ઉત્પન્ન થતા કાચા કર્મો દ્વારા બનતું હોય છે. એટલે કે કાચા કર્મો માણસના ભાવ વિચારો દ્વારા, મૃત્યુ સમયના અંતિમ વિચારો દ્વારા તેમજ અંતિમ ઈચ્છાઓ દ્વારા કાચા કર્મો બનતા હોય છે. આ કાચા કર્મો ભોગવવા લાયક નથી બની શક્યા, તેથી તે કાર્મિક ઉર્જા નથી બની શકતી. તેથી કાચા કર્મોનું સૂક્ષ્મ શરીર નથી બની શકતું અને ફક્ત મનોમય શરીર બનીને રહી જાય છે. માણસના મૃત્યુ પછી આ મનોમય શરીર સૂક્ષ્મ શરીર સાથે રહેલ આત્માને નવો જન્મ લેવામાં બાધારૂપ થાય છે. તેથી તે મનોમય શરીર તેની સાથે તેમાં રહેલા સૂક્ષ્મ શરીર અને આત્મા તે અશરીરી રહી જાય છે અને જ્યાં સુધી મનોમય શરીર ખતમ ન થાય ત્યાં સુધી તે આત્મા અશરીરી રહીને ફર્યા કરે છે. તેને બધા લોકો પ્રેતાત્મા, પ્રેત, પિતૃ, સુરાપુરા એ બધા નામોથી ઓળખતા હોય છે. આ બધા વિશે તેના પ્રકરણોમાં વ્યવસ્થિત આવશે. કહેવાનો મતલબ એ કે તે આત્મતત્વ કે આત્મા અહમતત્વના કારણે નહીં, પરંતુ મનોમય શરીરના કારણે સૂક્ષ્મ અસ્તિત્વ ધરાવે છે. તેથી આત્મતત્વમાં અહમતત્વ પણ હોતું નથી, પરંતુ આમ છતાં પણ આત્મતત્વમાં અહમતત્વ આવી જતું હોય છે. આત્મતત્વમાં મનસ્તત્વ હોય છે અને મનસ્તત્વમાં અહમતત્વ હોય છે. તે રીતે આત્મતત્વમાં મનસ્તત્વ દ્વારા સૂક્ષ્મ પ્રમાણમાં અહમતત્વ હોય છે. તેના કારણે જ આત્મતત્વને અલગ ઓળખ પણ મળે છે અને અમરત્વ પણ મળે છે. મનસ્તત્વમાં રહેલા અહમતત્વના કારણે જ આત્મતત્વના અલગ અલગ રૂપાંતરણો થતા હોય છે. આત્મતત્વમાં આકાશતત્વ પણ નથી હોતું, કારણ કે આકાશતત્વ ત્રણ પરિમાણો ઉત્પન્ન કરનાર તત્વ છે, ઉર્જારૂપ તત્વ છે અને જડ પદાર્થો ઉત્પન્ન કરનાર તત્વ છે. આકાશ તત્વ ઉર્જામાંથી પદાર્થ ઉત્પન્ન કરે છે, તેથી જ આકાશ તત્વ દ્વારા સ્ટ્રિંગની ઉત્પત્તિ થઈ શકી છે. યાત્રા પરમાત્મ તત્વથી સૃષ્ટિ સુધીમાં આકાશ તત્વ વિશે વાંચી લેવું. આકાશ તત્વ પદાર્થના સર્જન માટેનું તત્વ છે અને આત્મતત્વ પદાર્થ નથી, કોઈ ભૌતિક ચીજ નથી. આત્મતત્વનું પોતાનું કોઈ અસ્તિત્વ ન હોય, ભૌતિક અસ્તિત્વ ન હોય, તેથી આત્મતત્વમાં આકાશ તત્વ પણ ન હોય.
આત્મતત્વને આકાશ તત્વના કોઈ ગુણની જરૂર નથી. આત્મતત્વને કોઈ પરિમાણોની જરૂર નથી, કોઈ ઉર્જાની જરૂર નથી અને સ્ટ્રિંગની કે એવા કોઈ પદાર્થોની જરૂર નથી. અને આત્મતત્વ આકાશ તત્વ કરતાં બહુ સૂક્ષ્મ હોય છે, તેથી આત્મતત્વમાં આકાશ તત્વ ન હોઈ શકે. સાથે સાથે એ પણ સમજી લઈએ કે આત્મતત્વમાં કાલતત્વ પણ હોતું નથી. આત્મતત્વને કાલતત્વ સાથે પણ ખાસ નિસ્બત હોતો નથી. ખાસ નિસ્બત નથી તેનો મતલબ કે આત્મતત્વ પોતે કાલતત્વની પરવા કરતું નથી, એટલે કે કાલતત્વ આત્મતત્વ સાથે કોઈ ક્રિયા પ્રતિક્રિયા નથી કરી શકતું. પરંતુ આત્મતત્વ જે જીવંત અસ્તિત્વ સાથે જોડાયેલું હોય તે સજીવને કાલતત્વની જે અસર થતી હોય તે અસર આત્મતત્વને પણ થતી હોય છે. કારણ કે આત્મતત્વનું પોતાનું કોઈ અલગ અસ્તિત્વ હોતું નથી, તેથી આત્મતત્વની પોતાની કોઈ ઉંમર હોતી નથી. એટલા માટે તો આત્મતત્વ કે આત્મા અમર છે તેમ કહેવાય છે. પરંતુ જે સજીવમાં આત્મતત્વ હોય તે સજીવ પ્રમાણે આત્મતત્વ સમય વિતાવે છે. આત્મતત્વ કોઈ પણ અસ્તિત્વમાં રહે છે અને તે અસ્તિત્વને જીવંત રાખે છે અને કાલતત્વને તે જીવંત અસ્તિત્વ સાથે નિસ્બત હોય છે, આત્મતત્વ સાથે નહીં. જેમ કે કોઈ પ્રાણી હોય કે પશુ હોય અને તે જીવિત હોય તો તેમાં આત્મતત્વ હોય છે. તે પશુ કે પ્રાણી જે પ્રજાતિનું હોય તે પ્રમાણે તેના શરીરની રચના હોય છે અને તે પ્રમાણે તેનું આયુષ્ય નિર્ધારિત થયેલું હોય છે. તેના આયુષ્ય મુજબ આત્મતત્વ તે શરીરમાં રહે છે. પછી તે પ્રાણી કે પશુની આયુષ્ય મર્યાદા પૂરી થવા આવે એટલે આત્મતત્વ તેમાંથી અલગ થવા લાગે છે અને જ્યારે મૃત્યુ થાય ત્યારે આત્મતત્વ તેમાં રહેતું નથી અથવા તો આત્મતત્વ તે પ્રાણી કે પશુને છોડી દે છે, તેથી તેનું મૃત્યુ થાય છે. તેનો મતલબ એ થાય કે પ્રાણી કે પશુને સમયની અસર થાય છે, આત્મતત્વને સમયની કોઈ અસર થતી નથી. જેમ કે એક પ્રાણીની ઉંમર 15 વર્ષની છે, તેનો મતલબ એ થાય કે આત્મતત્વ તે પ્રાણીમાં 15 વર્ષ રહેશે અને 15 વર્ષ પછી તે પ્રાણીમાંથી આત્મતત્વ સરકવા લાગે છે, તેથી તે પ્રાણીનું મૃત્યુ થાય છે. 15 વર્ષ પછી આત્મતત્વ તે પ્રાણીને છોડી દે છે અને મુક્ત થાય છે. મુક્ત આત્મતત્વ પર કાલતત્વની અસર થતી નથી, કારણ કે કાલતત્વ અને આત્મતત્વ બંને વચ્ચે કોઈ ક્રિયા પ્રતિક્રિયા થઈ શકતી નથી. તે બંને વચ્ચે કોઈ ઇન્ટરેક્શન શક્ય નથી.
આ રીતે આપણે જોયું કે આત્મતત્વમાં પ્રાકૃતિક તત્વ, અહમ તત્વ અને આકાશ તત્વ હોતા નથી અને કાલ તત્વથી પણ આત્મતત્વ અલિપ્ત હોય છે. હવે આત્મતત્વમાં જે ત્રણ તત્વો પરમાત્મ તત્વ, મહત્તત્વ અને મનસ્તત્વ હોય છે તે શા માટે હોય છે તે આવતા પ્રકરણમાં જોઈએ. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વ પ્રકરણ ચાલુ રહેશે.